Hello guys, welcome back to my YouTube channel. તો આમાં ઘણા કહે કે ભાઈ splendor ઉપર vlog બનાવો, vlog બનાવો. તો એમાં પછી હવે મારે રોજે રોજ શું કરવું તમે કહો? એટલે હું રોજે રોજ નથી બનાવતો, એનું કારણ એ. અને કાલ પછી ઓલું પાછળનું તૂટી ગયું હતું તો એની વાંહે હેરાન થયા. તો આજ તો નવું નાખી દીધું હોય, હમણાં તમને બતાડી દઈ. કાલે આમાં હું ગાડી ઊંચી કરી ને તો પછી પાછળનું ભાંગી ગયું હતું અને પછી વિડીયો બીડીયો કાંઈ ઉતરું નહીં, એ પહેલાં જ તૂટી ગયું. પછી 15-20 રૂપિયાની ફેવિક્વિક લઈને ચોંટાડી દીધું અને પછી પાછો ઘડીક વાર થોડીક વાર ચડાવીને પાછો વિડીયો ઉતારી લીધો હતો અમે અને રીલ ઉતારી લીધી ઇન્સ્ટાગ્રામમાં. પછી ઘરે આવ્યા પૂગ્યા ને પછી આમ ગયા હતા આમ પરબડી બાજુ, તો ત્યાંથી આવતા હતા રસ્તામાં તો ત્યાં પડી ગયું. પછી એ રીતના ગોઈતા રાખ્યું ને પછી કાંઈ મહિલું બૈલું નહીં, કાંઈ આજ નવું નાખી દીધું હોય એમાં. પછી હમણાં તમને આગળ આગળ આપણે splendor માં બતાડી જાઉં. અને આ મારા માસીનો છોકરો છે, આ તો કોઈક બાજુવાળાનો છોકરો, તમને ખબર છે, ઓલો વ્હાઈટ શર્ટ પહેર્યો હોય.
બેન્ચ જ પડી જ જાય.
જો આ બાજુવાળાનો છોકરો વ્હાઈટ શર્ટ પહેર્યો નહીં તો એ જ્યારે હોય ત્યારે ભેગો ને ભેગો જ આ આયલો આવતો, ધોયડો આવતો હોય. અને આ મારા માસીનો છોકરો છે. હમણાં એક જણો ઘટે, તમને ખબર છે કોણ ઘટે, એ હમણાં આવશે. અને આજે આવડું આ ચોટાડવું આપણે ક્યાંક, જો આવડું આ એ ફેવિક્વિક લઈ આવ્યા છે.
જાત જેવું.
હા, હજુ આ ક્યાંક છે ને હમણાં ચોટાડી દેવું.
ઈ કાલિયાનું હાલી ગયું પણ.
જો આ તૂટી ગયું હતું.
લાંબી પાછી ન કરવી ઘરે, તું જે કઈ કરે ને એ બધી લાંબી 1 2 3 નો કરવી તારે.
મેં કાંઈ કોઈને ભણવાય નથી.
હા, તો તું કાલે બોલ્યો તો કે છોકરી જાડી હારે વાત કરે, તારે ઈ ક્યાં?
હા. તો જો આ ઓરન નાખ્યા હે, એ ઓલા બીજાના હે, આપણા નથી. એ જો આ વાગે હે. પછી બીજું કઈ કરાવ્યું છે નહીં.
આ 315 નું આવ્યું, 250 નું આવ્યું.
હા, આમાં આ તો મને મોંઘું પડ્યું આવી જાય. હા, બીજી દુકાને કંઈક આવતું કેટલાનું, 250 રૂપિયાનું, અને આવી ગયા આના 315 રૂપિયા લીધા. એટલે અંદરના બે બોલ લીધા ને બે પછી ઓલા વાઇસર આવે એ લીધા હતા. તો એ અહીંયા 315નું અહીંયા આવ્યું આવી જાય. બીજું કંઈ એમાં અને આ હમણાં ચોંટાડી દઈએ આપણે ક્યાંક, નકર હમણાં ક્યાંક જાય આપણે. પછી કોમેન્ટમાં તમારે કહી દેવું કે splendor માં કંઈક નવીન નવીન કરવાનું, હું શું કરવું, તમારે મને આઈડિયો દેવાનો. એટલે એ રીતનું આપણે splendor માં કંઈક નવીન નવીન કરતા જાવું. અને પછી આજ તો દુકાન બંધ છે, બાકી આપણે નામ લખાવવાનું હોય, આપણે જે ગાડીમાં હોય ને મામા ધણી લખેલું હોય એ લખાવવાનું હોય. પછી બીજું કંઈક હમણાં નવીન સ્ટીકર બીકર મારશે તો એનું કંઈક તમને વિડીયો બતાડી દઈ.
ઓલા ઓનલાઈન.
ગાડીના ઓલી બોડીયું વાળા જો સર્ચ માં.
અને આ પંખો તો મેં નાખી દીધો હે. ઓમ ઓલો હું આ પંખા વગરનું એક દી સારું લાગે, પછી બીજા દી સારું નથી લાગતું. નંબર પ્લેટું તો હે નહીં, નંબર પ્લેટ એક ડેરીએ પડી છે અને આગળની ઘરે રાખી દીધી છે કાઢીને. એ જો કે હમણાં ફિટ થઈ જ જાય, કાલે કા એ રીતનું ફિટ કરી દઈશ. તો આને મેં કીધું હતું કે ઓલા splendor લખેલા ઇન્ડિકેટર લઈ આવીએ, તો આ લઈ આવ્યો હે નહીં, રાજકોટથી આવ્યો હતો. તો હમણાં કદાચ મારે અહીંયા જવાનું થાય ને ત્યારે હું ઇન્ડિકેટર લઈ આવીશ splendor લખેલા, કાંઈ કા પછી જોઈ નવીનમાં એક હશે તો એ લઈ આવી. તો આપણે પાછો એની ઉપર તમને વિડીયો બતાડી દઈ કે જો આ ઇન્ડિકેટર ફિટ કર્યા, કેવો કલર થાય, એ બધું તમને હું અહીંયા એમાં એ વિડીયોમાં બતાડી દઈશ. જો હમણાં જવાનું થાય, પણ ક્યારે જવાનું થાય એ નક્કી નથી બહુ, એટલે જવાનું થાય ને ત્યારે લેતો આવીશ. અને અહીંયા પાછળની લાઇટ ગોતું મલ્ટી કલરની, એ મળી જાય ને તો કાલ પરમ દી એનો વિડીયો આવી જાય. પાછળની લાઇટ આવે એમાં આપણે મલ્ટી કલરની લાઇટ ફિટ કરી દેવું અને વ્હાઈટ કાચ નાખી દેવું એટલે થઈ જાય. તો અહીંયા જો મામાદેવનું મંદિર, એ તમને ખબર જ છે. હું જાજો આ બાજુ જ આવીને vlog ઉતારું, બીજે ક્યાંય આપણે ગામમાં બામમાં જતા હી નહીં, ક્યારેક ગામમાં જઈએ તો અહીંયા જ vlog ઉતારું. અને જો આ ભે આયલી આવે છે અને ઓલો આયલો આવે એનું નામ ભીમો છે. જો વ્હાઈટ કલરનો આમ વયો ગયો, એ હમણાં આવશે એટલે એમ કે માવો ખવરાય, એને કાંઈ આપણે માવો ખવડાવવાનો હે નહીં. ભીમો છે ને, હા એ જ છે. જો એને એના ઘરના આવે ભીમાના. તો હવે એને આપણે આ ચોંટાડી દઈએ, અમિતને આવવું હોય તો આવે. આ મેં ચોંટાડ્યું હતું તો ખરી, ઓલા બોક્સ આવે ને એમાં તો ઓલા જઈલાએ કાઢી લીધું, જોઈ ગયો ને ભાઈ, તો એ પાછું લઈ લીધું હે. તો અત્યારે હમણાં પાછું ચોંટાડી દઈએ, ક્યાં ચોંટાડવું જોઈએ હવે, પાછળ ચોંટાડવું કે પછી અહીંયા ચોંટાડી દે. પેલા અહીંયા ચોંટાડ્યું હતું મેં. તો અહીંયા જે ઓલું હતું તમને ખબર જ છે કે અહીંયા ઓલી પેલા પટ્ટી જેવું હતું ઓલી જારીનું, એ મેં કાઢી નાખ્યું અત્યારે. એ જારી વગર સારું લાગે કે જારી વાળું સારું લાગે, કોમેન્ટમાં કહી દેજો. પછી આ બધું વરી ગયું છે હમણાં, એ બધું આ જરીક આમ સીધું થઈ જાય એ નાખવાનું છે. તો આ ફેવિક્વિક જો આવું થઈ ગઈ, ફેવિક્વિક નીકળતી છે નહીં, જોઈ આપણે નીકળે. હા નીકળી, એ હાથમાં જોઈ ગયું. એલા ચામડી ચોટી ગઈ. તો આ ચોટી ગયું હે ભાઈ. ભીમભાઈ આવે હે ભેહું વાળા.
ગામમાં જવું ના કૃષ્ણ એને ઊભા હે.
ગામ હું ગામમાં જઈને શું કરું?
મારે જવું માવો આવ્યો હોય રાજકોટ મગાવ્યો તો આ ભૂતિયા મરચા હવાનો બે ને ખબર.
માવો ખબર વાળો કા એવું છે. તો જો આ ચોટી ગયું છે હવે. અને આપણે મેગવિલ આ સિલ્વર રાખવા કે બ્લેક કરવા, તમે બધું મને એને કોમેન્ટમાં કહેતું જવું તમારે કે હું હું splendor માં કરવું એટલે હું મજા આવે આપને. તો એ રીતનું આપણે બધું કરતા જાય ધીરે ધીરે, એક એક વિડીયોમાં બધી બતાડી દઈએ.
આ આવે છે અને ઓલો ગાડી પાટીનો
અને પાછળ જો ઓલો આવે મારી ભેગો, એ તમને ખબર જ છે, એ દર વખતે જે vlog હોય એમાં ભેગો જ હોય. જો આવી ગયો હે,
ઓલાના બિચારાના મરણ કાઢી દીધા હે.
તો જો આવી ગયો એ તો તમને ખબર જ હોય. તો આપણે ઓલું ચોંટાડી દીધું હોય છે. અને આની પેલા vlog બનાવ્યો હતો ઓલો નંબર પ્લેટનો આમ ઊંચું નીચું થાય એવો, તો એમાં કાંઈક વિડીયોમાં વાંધો હોય છે તો વિડીયોમાં આવતો નહોતો, તો પછી કંટાળ્યો ન આવતો હતો, તો એટલે એ vlog પછી મેં ડિલીટ મારી દીધો છે. આ મેં કીધું આજ નવો vlog ઉતારી લઈ. એટલે યુટ્યુબમાં સાજા દીધી આ vlog એ કોઈ મૂક્યો નથી, તો મેં કીધું આ રીતનો આજ vlog ઉતારી લઈ. આ આવી ગયો છપરી, તમને ખબર જ.
એ તો ગમે એવા ફોટો હોય.
તો આ સારું લાગે ને કેજો આવડો આ બાગડો એ ગોયતો હે, આમ ઘરેથી પડ્યો હતો ક્યાંક, આ કપડામાં કે એમાં આવ્યો હોય છે, તો એ મેં અહીંયા ચોંટાડી દીધો. પછી આગળ જો આ હે ને અહીંયા બ્લેક પટ્ટી રેડિયમની મારી દીધી, એ હજી ભેગી છે ગીતામાં જ રાખી અમે. અને આને કોઈ બીજાને splendor રાખવા દેતું છે નહીં, આવડું આ રહ્યો એને.
હવે તો હું લઈને વહી જાઉં ને હવે તો.
આમ નથી જવું બ્લોગ ઉતારવું.
અને આપણું 220 splendor હતું એ આની આગળ છે, આ આની આગળ, આ ભાઈ આગળ, મારી આગળ નથી. તમે કયો 220 ક્યાં, 220 ક્યાં, ઇન્સ્ટામાં અમુક કહેતા હોય, એ આ ભાઈ આગળ હે, રાજકોટ પડ્યું છે. એટલે પેલા પોલીસ પટો હતું, તો અત્યારે એ બ્લેક કરી નાખ્યું આખું. અને બીજું એમાં તે શું કર્યું છે બોલ મારે,
એવું મગજમાં નથી અત્યારે.
એને આના જેવી જ ગાડી કાળી કરી હે ભાઈ.
એમ નો હાલે. હા, એ આખી બ્લેક જ કરી નાખી, એટલે એને મેગવિલ નથી, એ મેગવિલ ગોતે છે, એટલે મેગવિલ આના કાઢ લેવાના છે વેલા મોડા. એને અમે એવરેજ નથી આવતી મેગવિલમાં.
એવરેજ નથી કા.
તો એ રીતનું હોય આજનો vlog. હવે જોઈએ, હવે વિચારી, નકર આજનો vlog અહીં જ પૂરો કરી દઈ. હવે આમ જાવું કે આમ જાવું, નકર ઘરે વહી જાય અમે. અને પછી આજ જોઈ લઈએ દુકાન ક્યાંક ખુલ્લી હશે તો કાલ આપણે નામ લખાવવાનું, એ રીતનો આપણે vlog ઉતારી આવશે.
આયુ ના આયુ ધીમે.
અને આમાં પાછળ જો ઇન્ડિકેટર છે નહીં આપણી ગાડીમાં, આગળના છે બે, પાછળ નથી રાખ્યા.
અને હું ગાડી અત્યારે હકાઈ, ગાડી હું હકાઈશ.
શું હે આ કોને ભિખારી એ ગાડી આકી આ કયો તો એને કહેવાય તમારે હિતાવી કહેવાય ને ગાડી હકાઈ કોઈ દી.
ભીખારી હકાય હકાય.
અને આમાં હે હોરન, હોરન વગાડતો એમાં પૂમ પૂમ વાગે હે જોવો. બ બ પછી બહુ દોઢો થામાં
આપડા બેટરી નવી છે મારો ભાઈ.
આપણામાં જો
એ ભલે ન હોય, એ ભલે માગેલા હોય.
આમ આમ વાગે.
ક્યાં હોરન આપણા હે, કોઈ કઈ તો જાય કે હોરન મારા હે એમ.
હકાવી છો હું ગાડી.
ક્યાં બોલતો, પાછો બોલતો હવે.
આ હોરન જયદીપ ક્યાં ના હે એમ.
હા, એમ કે. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય. જો તમને વ્લોગ ગમ્યો તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જલ્દીથી મળી નવા વ્લોગમાં. બાય.